હરિહરાની મરજી મેં તો,
હરિહરાની મરજી મેં તો
અરજી કરી છે એને,
અરજી કરી છે એને,
અરજી કરી છે એને,
અરજી કરી છે એને, મારા
ચાહે ન ચાહે મુજને,
ચાહે ન ચાહે મુજને,
મારો તો પ્યાર છે એને,
મારો તો પ્યાર છે એને. કઈ હું જાગતી હતી.
પછી તમે હું સાંભળ્યું હતું?
પછી એમ કીધું હતું, મને ઠુકરાવે તો ભલે ઠુકરાવે, પણ મને તો એની ઉપર પ્રેમ છે.
એમ?
હા.
ઓ.
હું જાગતી હતી.
હા, પછી શું સાંભળ્યું હતું?
ઘણું ગાતા હતા, એ એમ કરતા હતા.
દુનિયાને છોડી દોડી મેં શરણું ગ્રહ્યું છે એનું, શરણું ગ્રહ્યું છે એનું, મારા જીવનની દોરી, મારા જીવનની દોરી અમર માને જ હાથ છે.
ગાઈએ ને?
ગાઓ.
મારા જીવનની દોરી અમરનાથ અમર માના છે હાથ મારે. ગાઈએ ને? હું જાગતી હતી.
તમને કેવું લાગ્યું એ ભજન?
મને સરસ લાગ્યું.
સરસ.
હે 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 એમ કરતી હતી.
પછી શું શીખા તમે એ ભજનમાંથી?
તું ગાતી હતી એ મેં ગાયું.
તમે શીખા શું એમ એ ભજનમાંથી?
ભજન તે કહ્યું હતું કે આ ભજન કોઈ પણ ઠુકરાવે તો એમ મારી એની ઉપર હું ઠુકરાવતી નથી. ગાયું હતું, મેં સાંભળ્યું હતું કે સરસ મસ્ત ગીત હતું.
સરસ મસ્ત હતું.
પછી વેદિકાનો જન્મદિવસનું કે જલ્પાબેન તને પ્યાર કરે છે, વેદિકાનો જન્મદિવસ છે હતી વેદિકા જન્મદિવસ.
આજે એક જેઠો આવવાનો છે આપણી અહીંયા છે.
જેઠો કોણ?
ઓલો બાવલું, એનું નામ મેં જેઠો પાડ્યું.
છી વિચારે ઓલી બાજુ.
તમારે ભેગો
મારો રૂમ છે.
એવું દોડું હાલે.
ના.
તમે તેને દાદી કહેવાય.
ના ના.
હવે તમે દાદી થઈ ગયા. હવે દાદી માને તો એમ છોકરા જ સાચવવાના હોય.
ના, ના, બચ્ચા ના, મારો રૂમ છે.
મેડમ છે નાનું બાવલું. તમે બાવલું છો કે એ બાવલું છે?
એ તો નાનું છે. મારો રૂમ એ.
હા ભાઈ, નો દેતા.
ઓલું ગીત, નાના મુન્ના બચ્ચે તેરી મુઠ્ઠી में क्या है, मुट्ठी में है तकदीर हमारी, किस्मत ने बस में किया है.
નન્ને મુન્ને બચ્ચે તેરી મુઠ્ઠી મેં ક્યા
मुट्ठी में है तकदीर हमारी, किस्मत ने बस.